જય દ્વારકાધીશ. આજે આપણે રામ ભગવાનનો તહેવાર એટલે કે ચૌદ વર્ષ વન વેઠીને અયોધ્યા પધાર્યા હતા અને એનો આનંદ સનાતન હિન્દુઓને, સનાતન ધર્મવાસીઓને મારા જય મુરલીધર, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ રામજી મંદિરે. આ છે રામજી મંદિર, લખાગઢ ગામ. જય શ્રી રામ, જય શ્રી રામ. આ છે રામજી મંદિર અને આ છે અમારા નનકા ગુરુ, રામજી મંદિરના પૂજારી. આમાં પૈસામાં મારો ભાગ છે એટલે લાઈવમાં તમને કહી દઉં, ના આપે તો પાછા કહી દો તમે આપશો ને. આ છે રામજી મંદિર અને દ્વારિકાધીશ બંને ભેગા હળી મળીને. અને હવે આપણે જઈ શિવજી ભગવાનના મંદિરે, પછી બહારના મંદિરના ઘુમેટના દર્શન કરાવીશ, ધજાના દર્શન કરાવીશ દ્વારકાધીશના. જય શ્રી રામ, હર હર મહાદેવ. આ છે અમારા શંકર ભગવાન. એટલે અમારા ગામમાં હંફારો છે ભગવાનને, શંકરને, રામને, કૃષ્ણ. તમારા ગામમાં આવી રીતે કન્યા રાખી, રેમ કેવી રાખી કે ઈ નનકા બે આગળ અને મોટા પાછળ. પણ અત્યારે આપણે મોટા એને માનીએ છીએ. આ છે અમારા આ શિવજી ભગવાનના ગુરુપદના અધિકારી, જે શંકર ભગવાનની સેવા કરે છે, અને આગળ જે બતાવ્યા એ રામજી ભગવાનની સેવા કરે છે. અમે નનકા નનકા રાખ્યા છે એટલે આપણે ઠેઠથી ઠેઠ સુધી વાંધો ના આવે, બરાબર. અને ખૂબ સરસ પધારેલા તમામ મહેમાનો, પણ નાની મોટી જય શ્રી રામની એક કોમેન્ટ તો કરતા રહ્યો એટલે મને ખબર પડે કેટલા જણા મારી સાથે આવી ગયા છે, બરાબર. તો હવે જોડાયેલા રહેજો. એટલે પાછળનો જે ભાગ, આગળનો ભાગ જે ઘુમેટનો જોઈએ, આપણે દર્શન કરીએ. અને આ છે અમારો જે ભગવાનના મંદિરે કાંઈ પણ નાનો મોટો પ્રસંગ હોય તો બેઠકનો મોટો હોલ, લખાગઢ ગામના રામજી મંદિરનો. અને નીચે દેખાઈ રહ્યું છે અમારા ગામનો ચોક, જોઈ શકો છો, લખાગઢ ગામનો ચોક છે. હવે આપણે નીચે ઉતરી આ પગથિયેથી, પછી આપણે રામજી મંદિરના ઘુમેટના દર્શન કરીએ, બરાબર. જોડાયેલા રહેજો. આ છે રામજી મંદિરનો ઘુમેટ. રામ રામ ભાઈ, રામ રામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મેહુલભાઈ ભરવાડ, આપણા ભગવાનના દર્શન કરો કાળિયા ઠાકરના. તમને આમંત્રણ તો આવ્યું હશે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હમણાં બે થી ત્રણ વર્ષ પહેલા કરવામાં આવી. આહિર અને ભરવાડ વતીઓ સિત્તેર ઘર અમારા ગામમાં ભરવાડના છે અને એકસો ને પંચાવન છપ્પન ની આસપાસ આપણા આહિરોના છે.
તો હાલો, જેટલા આવ્યા છો એટલા નવા છો તેમને ફરીથી જઈએ આપણે રામજી મંદિરે ઉપર જઈ ભગવાનના દર્શન ફરીથી કરીએ, કારણ કે તમે નવા આવ્યા છો, કદાચ મુખડું ના જોયું હોય. અને આજે દસ વાગ્યા પછી આપણા મામા સરકારના ભગત એવા ભરતભાઈ રાઠોડની સાથે આપણે લાઈવ થવાનું છે. તો જે આવ્યા છો એ મિત્ર બધાએ જોડાયેલા રહેજો. આ છે અમારું ગામડું. હવે આપણે ચાલુમાં બધે દર્શન કરી લીધા છે. રામજી મંદિરે પણ દર્શન પહેલા કર્યા હતા, પણ પછી લાસ્ટમાં આપણે તમને દર્શન કરીને લાઈવમાં બતાવ્યા. અને હવે આપણે જઈશું આપણે ઘરે, બરાબર? જે આપણે નાના ગુરુ બતાવ્યા હતા એમ અમારા જે રામજી મંદિરના પૂજારી મોટા છે, એટલે એમણે હવે નિવૃત્તિ લઈ લીધી છે. આપણે ઓલા શિવના પૂજારી હવે આવશે, એ તમને જરૂરથી જો હશે તો બતાવશે. પછી હવે આપણે ગાદી આમને હોપી દીધી છે, અમારા માટે બહુ સારું છે. ચોવીસ પચીસ જણા છો, પણ તમને કોમેન્ટ કરવામાં શું પ્રોબ્લેમ થાય? જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આ છે અમારા ગામડાની જે ગલી. ભરવાડભાઈ છે આપણી સાથે એક મેહુલભાઈ ભરવાડ. તમારી અટક બતાવજો તો. આ ભાઈ અમારા ગામના મોધવા છે, આ જાહેર. તમારી અટક બતાવો મેહુલભાઈ. મુકેશભાઈ, સોરી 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 ભાઈ, હું ભૂલી ગયો મુકેશભાઈ. અને આ છે આપણા મોધવા પરિવારના ભગવતી આઈ શક્તિ.
શક્તિ ચાલુ રહેજો. એટલે હું તમને હજી જે મુધવા પરિવારના બે માતાજી છે, નાગૈયા મુધવા અને શક્તિ માના. તો આ મુધવાના શક્તિ માતાજી છે અને એમના ભુવાજી છે એ. રામ રામ, આવો, નમસ્તે નમસ્તે, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આ છે અમારા આ શક્તિ માતાજીના ભુવા, આ મુધવા છે. અને હજી તમને જે રોજ હું દર્શન લાઈવમાં જે કરાવું છું નાગબાઈ માતાજીના, એ નાગૈયા મુધવા, મતલબ એક જ છે, પણ એ લોકો પેલા એમના દાદા લઈ આવ્યા નાગબાઈ, એટલે નાગૈયા થઈ ગયા છે. બાકી કુળદેવી તો એમની આ જ છે. તો આપ દર્શન કરો અને જોડાયેલા રહેજો ઠેઠ સુધી. આપણે ઘણો ટાઈમ નથી લેવો, પણ અડધો કલાક લઈશું. નાગબાઈ માના દર્શન કરાવું અને પછી મારા ગામડાના આખા ગામના દર્શન કરાવું, ઉપર કેમેરો, ડ્રોન કેમેરો ચડાવીને, બરાબર? મિત્રો જોડાયેલા રહેજો, નીકળી જતા નહીં. હવે આપણે અહીંયાથી ગલીમાં જાતા સામે ગાય માતાના દર્શન થશે. આ સવારમાં રોજ આનો આ ગાય માતાનો ટાઈમ જ છે. અહીંયા આટલા આ આલી આ જે પેલા નીચે ઉતર્યો અહીંયા હામાં આવે. જય માતાજી, જય માતાજી. કાં ગાય માતા અહીંયા હામાં આવે, ફિક્સ ટાઈમ જ છે. જો ગાયની જોક આ બાજુ આપણે જઈ જાય એ બાજુ છે, પણ આ ગાય માતા આ બાજુ એક રાઉન્ડ મારે છે. હવે બધા બે ત્રણ મંદિરે સુધી જઈને પાછા જોકમાં આવી જાય છે. હવે આવી ગયા નાગબાઈ માના મંદિરે. આ છે નાગબાઈ માના પૂજારી અને આ છે અમારા બ્રહ્મદેવ ગોર મહારાજ. અત્યારે જે આપણા આ ગુજરાતની અંદર ને ભારતની અંદર ડંકો બજાયો હોય ને તો આ લોકોએ બજાયો છે. આ તો બિચારા અમારા ગામના નનકા બ્રાહ્મણ છે, અમારા આમ ખોબામાં માઈ જાય છે, પણ જેણે બજાયો એને ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણા રામનો જય જયકાર થઈ ગયો. કારણ કે આપણે નતા પહોંચી વળતા જે મિશ્રાજીને, હો ભાઈ તમને કદાચ હજી પાકું નથી રહેતું તો મિશ્રાજીને સો સલામ તો હવ કરે, પણ હું લાખ સલામ કરું છું કે રામનું નામ ગુંજતું કર્યું હોય અને જે રામનો વિરોધ કરતા હતા એના હાવ હાવ બેહારી દીધા હોય તો એ કોણે? મિશ્રાજીએ. મિશ્રાજીને લાખ સલામ. આ છે નાગબાઈ માતાજી, મોણિયાથી આવેલા, જે રામ આંગળીકને ફરતો કરનારા.
નાગલ તારા નામની અમે ઉજવીએ છીએ નોમ, મુધવા ભરવાડ માતને પૂજતા માને અઢારે કોમ. એ ભગવતી આઈના ટીંબે આપણે આવ્યા છીએ અને એની આખી થોડીક કહાની હું બહાર જઈને તમને કહું કે જ્યારે કચ્છની ધરતીની અંદર ચાર પાંચ એવા દુર્ઘટનાઓ બની, કદાચ સાંભળીએ છીએ કે વાવાઝોડું આવ્યું હતું એ પણ અઠ્ઠાણુંમાં કંડલાની અંદર, ભૂકંપ આવ્યો હતો એ આખા કચ્છની અંદર, એના પછી કોરોના આવ્યો તો આખા ગુજરાતની અંદર. પણ એની અંદર આ લખાગઢમાં તમને તો કદાચ ખબર ન હોય એટલે માનવામાં આવે કે ના આવે, પણ અમે અમારી જાતે જોયેલું કે આ ત્રણે ત્રણ દુર્ઘટનાની અંદરથી માં ભગવતીએ એવી હાચવી છે કે વાત મૂકી દો, કોઈ માણસને કોઈ જાતની આંચ નથી આવવા દીધી. એટલે આ માતાજીને કુળદેવી તો એક મુધવા પરિવારના જ છે. ગામમાં દરેક પરિવારના કુળદેવી અલગ અલગ છે, રવેચી છે, ચામુંડા છે, મોમાઈ છે, મેલડી છે, પણ આ માતાજીને અઢારે અઢાર કોમ, એટલે કે જે ગામની અંદર કોમ રહે છે, દલિત છે, આહિર છે, ભરવાડ છે, કોળી સમાજ છે, બીજી ઘણી સમાજ છે, તો એ દરેકે દરેક આ માતાજીને માને છે. અને આ માતાજીના મંદિરે આવીને જો કોઈ હમ ખાઈ જાય એટલે એને કદાચ લાખ રૂપિયાનો વ્યવહાર હોય ને તો મૂકી દેશે. અને બે ત્રણ પ્રસંગ એવા પણ બનેલા ભાઈ કે જ્યારે નાની મોટી કોઈ ચોરી થઈ ગઈ હોય તો એ કબૂલતો ન હોય તો અહીંયા આવીને કબૂલવી પડી છે. આપણે ભાઈનું નામ નથી આપવું કે જે વસ્તુ બીજાની ઉપાડી આવીને બીજાના ખેતરે મૂકવામાં આવી હોય અને ચોર બીજાને બનાવવામાં આવ્યો અને બીજાના ખેતરેથી ઉપડી હોય એટલે બીજો ચોર બનતો તો એણે માતાજીની માનતા કરી કે હે મા ભગવતી નાગબાઈ, હું કોઈ જાણતો નથી, હું નિર્દોષ છું, પણ જે આ ઘટના બની છે એનો સાચો ચોર મળી જશે તો હું તારા દરવાજે આવીને આટલી માનતા કરી, જે કરી હતી તે મને ખબર નથી. પણ એમાં એ ભાઈને આવીને અહીંયા પબ્લિક વચ્ચે, જાહેર પબ્લિક વચ્ચે બસો અઢીસો માણસ એમાં કબૂલાત કરવી પડી હતી કે મારી ભૂલ થઈ ગઈ હતી ને હું લઈ આવીને મૂકવા ના આવી શક્યો, પછી એમાં અહીંયા મૂકી આવ્યો. એટલે આવું છે ભગવતી આઈના જાહેર પરચા છે. અને ચારમો પરચો જો કઈ તો ત્રણ થી ચાર મહિના પહેલા લખાગઢ ગામની અંદર ગાયોની જોકની અંદર ગોવાતી એ ગાયો મૂકી દીધી હતી ને સાડા ત્રણ મહિના સવારમાં નવ વાગે ગાયો અહીંયાથી આડી જતી એકલી, નહીં ગોવાતી કે નહીં કાંઈ, ભગવતી આઈની કૃપાથી. અને સાંજે પાંચ વાગે આવતી, નહીં કોઈના ખેતરમાં બગાડ કરતી કે નહીં કોઈના માર ધોકા ખાઈને આવતી કે નહીં કોઈની ગાય રેઢી ભાગી ગઈ કે હાજે નથી આવી એવું. સાડા ત્રણ મહિના સુધી આ ગામની અંદર ગાયો રેઢી ગઈ ને રેઢી આવી. તો એ આ ભગવતી આઈની કૃપાથી ને ગામને એવો વિશ્વાસ હતો કાંઈ વાંધો નહીં, ગોવાતી આજ કે કાલ આપણે ગોતી લઈશું, પણ માતાજીની કૃપાથી જાય છે. તો બસ મિત્ર આટલું, અને ફરીથી આપણે આવશું જરૂરથી દસ સાડા દસ અગિયાર વાગ્યા પછી. જે એક બે મિત્રની વાત છે કાલની આ લાઈવ આવવા માટેની, તો મેં કીધું આપણે દર્શન કરી અને પછી ફ્રી થઈશું ત્યારે આપણે લાઈવમાં આવશું. તો ચાલો મિત્રો પડી છૂટા, જરૂરથી મળશું બીજા રાઉન્ડમાં દસ અગિયાર વાગ્યા પછી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રીરામ, જય મા નાગબાઈ.